નટુભાઈ પી રાઠોડ, સામાજિક કાર્યકર, RTI activist, ward number 12, Gautam Buddh નગરમાં અમે 12/7/2024ના રોજ કલેક્ટરશ્રી, મહેસૂલ મંત્રીને, રજિસ્ટર કલેક્ટરશ્રી, આરએમસી કમિશનરને અરજી આપી છે. અમારે ત્યાં ગોસર હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટનું અરજી આપી છે, છતાં કોઈ કાર્યવાહી થયેલ નથી. કલેક્ટરશ્રીની ટપાલ આવેલ છે 16/7, 12/7/2025ના રોજ આપેલ છે ને 16/7/2024ના રોજ કલેક્ટરે મામલતદારને લખી છે, છતાં કોઈ પણ કાર્યવાહી હાલમાં થતી નથી. હાલમાં જ્યાં મકાનો આપે અને ગોસર જમીનમાંથી મકાનો બનાવી નાખ્યા છે અને પાડી નાખ્યા છે. તંત્ર હાવ કોઈ પણ જાતનું ધ્યાન આપવામાં આવતું નથી. જેથી આપ સાહેબને નમ્ર વિનંતી, તાત્કાલિક આની તપાસ કરે અને જે કાંઈ હોય એની માથે કાર્યવાહી કરે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.